હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે બોર્ડની પરીક્ષા આપવાના છે 2024માં, જે માર્ચ મહિનામાં યોજાવાની છે, એવા વિદ્યાર્થીઓને બહુ બધા ક્વેશ્ચન થતા હોય છે કે ધોરણ 10ની અંદર પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે. તો એ વિશે આ વિડીયો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો તો તમને તમામ માહિતી મળી રહેશે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી 10મા અને 12મા ધોરણની તમામ માહિતી તમને આ ચેનલમાં મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે 10મા ધોરણની અંદર પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે. તો ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે 26 માર્ક્સ લાવવા જરૂરી છે તેવી તેમને માહિતી હોય છે. તો ઘણા વિદ્યાર્થીઓને એવી માહિતી હોય છે કે 33 માર્ક્સ લાવવા જરૂરી છે. કેમ કે બંનેનું સાચું છે, તો હું તમને વધારે માહિતી ડિટેલ્સમાં આપીશ. જો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર બોર્ડની પરીક્ષામાં તમારે પેપર હોય એ 80 માર્ક્સનું પેપર હોય છે, જેમાંથી તમારે 26 માર્ક્સ લાવવાના હોય છે. કેમ કે 80 માર્ક્સના પેપરમાંથી તમારે 26 માર્ક્સ લાવશો તો તમારે 100ના 33 થશે, એટલે કે તમારે 33% થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને હજુ પણ કન્ફ્યુઝન હશે તો તમને સારી રીતે નોર્મલ લેંગ્વેજમાં સમજાવી દઉં. એટલે કે સ્કૂલના 20 માર્ક્સ, એમાંથી તમારે 7 માર્ક્સ લાવવાના હોય છે. સ્કૂલની અંદર તમે જો ઇન્ટરનલ એક્ઝામ આપી હોય અથવા તો કોઈ પણ ટેસ્ટ આપી હોય કે પછી કોઈ પણ એક્ટિવિટીના તમારે સ્કૂલની અંદરથી માર્ક્સ મૂકવાના હોય છે. એટલે કે તમારા ટીચર હોય તે તમારી સ્કૂલની અંદરથી માર્ક્સ મૂકતા હોય છે, તો એ તમારે 20 માર્ક્સમાંથી મૂકવામાં આવે છે. તો તમને એમાં 20માંથી ઓછામાં ઓછા 7 માર્ક્સ આવે તો તમે સ્કૂલની અંદરથી પાસ કહેવાઓ. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે બોર્ડની એક્ઝામ આપો છો તેમાં 80 માર્ક્સ હોય, એમાંથી તમારે ઓછામાં ઓછા 26 માર્ક્સ આવે તો તમે પાસ કહેવાઓ. તો વિદ્યાર્થી મિત્રો, બંનેનો ટોટલ થઈને તમારે કેટલા માર્ક્સ જોઈએ? 33 માર્ક્સ. તો બંનેનો ટોટલ થઈને તમારે 33 માર્ક્સ હોય તો તમે પાસ કહેવાઓ. તો વિદ્યાર્થી મિત્રો, તમને માહિતી મળી ગઈ કે 10મા ધોરણની અંદર બે પ્રકારના માર્ક્સ આવે છે, એક સ્કૂલની અંદરથી માર્ક્સ અને એક બોર્ડની એક્ઝામના માર્ક્સ. બંનેનો ટોટલ થઈને તમારે 33 માર્ક્સ આવવા જોઈએ. તો 33 માર્ક્સ આવે તો તમે પાસ કહેવાઓ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને માહિતી મળી ગઈ હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. તમને બધી જ માહિતી 10મા અને 12મા ધોરણની આ ચેનલની અંદર મળતી રહેશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો. જય હિન્દ, જય ભારત.